કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ સરટી હોસ્પિટલ ખાતે કાર્યરત સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ભાવનગર ખાતે આવી પહોંચેલ કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ સરટી હોસ્પિટલ ખાતે કાર્યરત સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લઈ દર્દીઓને અપાતી સારવાર અને હોસ્પિટલમાં ઉપલબ્ધ અત્યાધુનિક સાધનો અંગે જાત માહિતી મેળવી હતી. મંત્રીશ્રીએ હોસ્પિટલમાં આવતા દર્દીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે અંગેનું આયોજન કરવા જરૂરી સૂચનો કર્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા સહિતના આગેવાનો, કાર્યકરો જોડાયા હતા.
મહુવાની બાજુમાં માળવા કળસાની અને વેસલની કોઈ એબનોર્માલિટી હોય એના માટે ઇન્ટ્રાઓપરેટિવ ફ્લો ને એ જોવા માટે. અને ત્યાં છે એ બીજું પોઝિશન એના માટેના ટ્યુમર હોય ને એને એસ્પિરેટ કરે અને જોડે જોડે તોડે, એટલે હેલ્પ કરે કે ટ્યુમરને રિમૂવલમાં. માઇક્રો.
આવે યાર.